અલે એ જોઈને હેડતો હોય તો યાર.
તારી લે, આજે ગોમનો વોઢો સરપંચ મને તો ભેગો પચકો
ભલે વાળો વાળો સરપંચ ના કરે યાર તું.
દેખાતું નહીં સરપંચ.
સભ્યતા એ બોલે યાર.
સભ્યતા જ બોલાવે ને તા એટલે સરપંચ પણ ગોમના સરપંચ હવે સાચી રહે, પણ ઓઢા એટલે ઓઢા સરપંચ જ કહેવાય ને.
ગામનો સરપંચ હું યાર. અરે પણ વાળા સરપંચ ભાઈ અમારા કર્મે વાળા રહ્યા કે અમે આખા ગામના સહી સિક્કા કરાવવાના હતા તો અમારા જોડે ના આવો હો.
પણ હારો કરમ કર્યા હોય તો ઓઢા હોત કઈ કર્યા?
તો હારો કરમ કર્યા. આ ભગવાનના બે વાંચો આલી એ દેખાતું નહીં.
તમને નહીં દેખાતું? આમ રમદેન નીકળી જાઓ આ.
એટલે પણ તમારે જોવાનું મારે જોવાનું, તમે પાણી પડે હું શું કરું કહો?
એટલે હું મારા કોમથી જતો હતો, તમારે જોવું ના પડે સીધે.
પણ તમે તમારા કોમે જતા આવડે મારી વાળે મળી જાવ તો શું કરવાનું કહો?
વાપરો સરપંચ, બહુ એનાથી એનાથી વાત ના કરશો, થોડીક મર્યાદા વાત કરો.
હા,
મારી વાત વાપરો.
તો તમે મર્યાદા એ વાત કરો, તમે વાળો સરપંચ કેમ કહ્યું મને?
હા, મારી વાત વાપરો.
એટલે આ વાળો સરપંચ કેમ કહ્યું તમે મને કહો?
મારી પેલા વાત વાપરો તમે. વાત તમારો, તમે સાધન લઈને જાઓ, બરાબર છે?
હા બોલો. અમારે સાધન લે પણ તમે મને વાળો કેમ કહ્યું, વાળો સરપંચ કેમ કહ્યું મને એમ કહો?
અમે હેરતા જઈએ છે. હું નહીં કેતો, આખું ગામ તમને ઓટો સરપંચ કે બધાને કહેવાની જરૂર તમારે.
હાલે એ તો આખો ગામ વાળા તો હું ખબર પાડાવું જો આવા ને સહી સિક્કા કરાવવા ના કરી આલું એક જ સહી સિક્કા જો.
એ તો તમે ભૂલો સરપંચ, તમે છે ને ગામના સરપંચ જુઓ એટલે કોમ તો તમારે કરવાનું જ પડશે બધો એનું.
એટલે પણ સરપંચ સાહેબ એવું કેવું પડે, આ તો ઝાડ મળે તો વાળા સરપંચ વાળા સરપંચ ચાલતું હશે એમ.
હાલો કહું ફરી, લો ઓટા સરપંચ ગામના બસ.
હવે જો પા વાળા સરપંચ ના કહેશું કશું કોમ નહીં થાય હો, ઈમાનદારી કહું કશું કોમ નહીં કરવું.
પડતા તમારામાં તાકાત હોય બરાબર તો પૈણી જાઓ, તો તમને ઓટા સરપંચ કોઈ નહીં કે ગામમાં.
હા અરે પણ અમે ભાઈ પહેણવાના હતા, કંકોત્રી લઈ ગઈ હતી, બધું થઈ કીધું, અને તમારા જેવા લોકો આયા તો ફોવા મારી જાય બોલો.
એ બધી ખોટી વસ્તુ છે, આ કોઈ ફોન ના મારે.
અરે સાચી જ વાત, કશી ખોટી વાત નહીં યાર, વાત કરે હતા.
તમે તમારા કર્મે ઓઢા છો, કર્મે ઓઢા હો તમે, બીજું કશું છે નહીં.
ના ના હા
તમારામાં તાકાત હોય ને તો એકવાર પૈણી બતાવો, પછી ખબર પડે.
અરે પેલા કરણજી મારું હગું બતાવવાની તૈયારીમાં જ છે. હવે ટૂંક સમયમાં તમને બધાને જમાડે લે, તમારા વનમાં મેં કાઢી નાખો કે આ સરપંચ નહીં પહેણે લે, પહેણવાના સરપંચ તો જો તું.
એ કોઈ ના કરાવે, કોઈ કરાવે નહીં. પૈસા આલો તો થાય, બાકી કશું થાય નહીં.
અરે પૈસાનો સવાલ જ નહીં, સરપંચ તો લગ્ન કર્યા વગર લેવાના જ નહીં. જો તમે લોકો મને આખા ગામ વાળો મહેણો મારો કે વડો સરપંચ વડો સરપંચ.
કોમ વાળા મેળા નહીં. જો તમે તમારા જિંદગીમાં સારું કામ કર્યું હોત ને સરપંચ, તો અત્યારે તમને હે ને આ ઓઢા મેણું તમારે નામ વેઠવાનું હોય.
હા અરે અમે હારા કામ કર્યા હે, હારા કામ કર્યા, પણ તમારા જેવા લોકો ફોવા મારી ગયા, શું કરવાનું કે?
કશું નહીં કર્યા, કશું કોઈ કર્યા નહીં, કોઈ ફોય ના મારે, કશું જ કરે નહીં.
તમારા જેવા લોકો ફોવા મારી ગયા બોલો શું કરવાનું?
એ તમારી ખોટી વસ્તુ, કોઈ ફોન ના મારે.
અરે તમારા જેવા તમને વાડો રાખ્યો છે.
જો વાપરો, મારી વાત વાપરો, તમારે આમ તાકાત હોય ને તો પેલા ઓઢા મેણું તમારું જે લોકો ગામમાં મારે એ દૂર કરો અને પછી સરપંચ પોણું ગામમાં કરજો.
હા હા હા
જાઓ હેડો.
અરે સરપંચ બોલો તો કરવાનું જ તે, અને લગ્ન કરીશું ને ચકતાય ખવડાવીશું તમને, લે ખવડાવીશું તો જોવો જ ખરા.
એટલે સારું, જાઓ હેડો.
ને મારા સરપંચ પૈસા લેવાના, બધું કચરો વાળી થાકી ગયો હું. મારે પૈસા પૈસા લેવાના સરપંચ કઈ હે મારો અલીગામમાં મળતો નહીં. હું ચક્કો મારી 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 નાખી એવો હું અલીગામમાં ખરાબ છું.
એટલે તો હે ને લે.
હા, હું આખા ગામનું કામ કરું છું, બધું કચરો બચો બધું કરું.
અલે આ લોકો
તમે સરપંચ છો બરાબર, ભલે પણ નહીં પણ હા શું સાહેબ,
અરે પણ ચોક થા, આ લોકોનું વાસી શું કરવા ફરી ખાવું તું?
હા એ આ લોકો કોમ કરું પણ આપણે એવું એ નહીં શેઠ, આ મારે કરવું પડે, કરવું પડે.
હા, આ લોકો કોમ કરી કરીને શું કરવા મરી જાવ ખોટો તું? હે, અરે કશું ના કરવું પડે. આ વડા સરપંચ બેઠા હે ને તો લગી તમે ચિંતા નહીં કરવાની કશી.
હા, પણ ગામડું બધું કશું બધું બધું નાખો હું તો.
હો, અરે કશો વાંધો નહીં, બધાનું કચરું નાખો, એ પાછું બધું નાખી આવજો.
પણ મારે સરપંચ કઈ તમે મને હતો ને આજે મળ્યા.
હા, રસ્તામાં ના નાખતા કચરું, જાવ સીધા.
હા, હું સીધું દઉં.
લે ભત્રીજા,
ઓ બોલો કાકા.
આપણે હે ને મોટર બેહા લીધી,
હા, મોટર તો બેસી ગઈ.
ચા નાસ્તો કરેલો ને એમને.
ઓવે.
હા, અને આપણે મોટર બેહા લીધી પણ મોટર ચાલશે ચમની?
લાઈટ જોવે.
પણ લાઈટ લાવી પડશે ને, સરપંચના સહી સિક્કા વગર લાઈટ ના આવે, બરાબર?
ઓવે, એ તો ના આવે. હા
ઓ સરપંચના જોડે આપણે સહી સિક્કા કરવા જવું પડે,
હા, પણ એ તો ગામનો વોઢો સરપંચ.
એ તારી સાચી વાત. હે, કોઈ હગું એને આટલો ગયડો થયો, બરાબર?
હા હા,
કોઈ હગું અત્યારે બતાવે તો પેલા ના રખડી ખાતો હતી એટલે જો તું વાપર, આપણે હારા બૈરો નહીં ખાઈ રોટલો ઘડ્યા ને એવો આપણે બૈરો લાવી લેજે, બરાબર?
ના બતાવે. પેલા રાખડી ખાધું તો ગામમાં. હા
તારું હું ઉદ્યાલી જેવું આવે એવું તું લઈ લેજે, નકર તારા સરપંચના જેમ મોઢો મરી રહેશે. હા હા હા, પણ કાગળ અમે આલે બતાવજો
હા, લો આર.
ભત્રીજા, કાગળિયા તો કમ્પ્લીટ હે.
હા હા
હા લે તું પકડી રાખ, એક એક ખોવા નહીં હો કે.
કાકા, એક વાત કહું?
બોલને ભત્રીજા,
આપણે સહી કરાવવા જઈશું તો વાઢો સરપંચ આપણને સહી કરી આપશે. આપણે એમનું હગું નતું તોડાયું.
ગામનો સરપંચ અમને બનાવ.
એ તો સાચી વાત, આપણે વોટ આલે તે ઘડી એ સરપંચ મળ્યો.
હા, હું તો કહી દઉં મોઢે, હા અરજી મૂકું એન ઉપર.
હા, એ તો સાચી વાત, પણ તમે હગું નતું તોડાયું એ
એ તો વાંધો નહીં, પેલા જતા એ ના મોણે આપણે કોકને લઈને જઈશું વડીલના.
હા હા કાકા, આપણને તો યો સહી નહીં કરી આપે એ પેલું એ, પણ એમનો કોઈ કડીલ હોય એ એમણે કહેવાનું એટલે કરી આપે. યો
એનો એ સરપંચનો અડીલ તો કોણ હશે હારું? હા, મારા ધ્યાનમાં હે એક.
કોણ હે?
એ તો હે, એન ઘેર જઈએ આપણે.
હેડો તા
હેડ.
દે.
મારે તો ગામમાં કશી ઇજ્જત જ નહીં લેવા દેતી. બધા જે મળે વડા સરપંચ આવો, વડા સરપંચ આવો. એટલે પૈણા નહીં દેવું થોડું હોય કે વડા સરપંચ કહેવાનું? સરપંચ સાહેબ યાર, આવું સરપંચનું થોડુંક વેલ્યુ ના લેવું ચાલતું છે. પણ મારો પેલો ભાઈબંધ છે ને, મારે એને કહેવા દે એટલે કંઈક ડોસી બોસી હોય જોજે મારા તું યાર. લાય મને કરણજીને કોરા જવા દે.
એ બાગજી, તમને મેં કહ્યું હતું કે ઓન ઉપર કાકી ઢોકી દેજો એમ.
હા, ઓય ઓય, આ પલ્લી ગયા, વરસ પડ્યો.
આ તો પલ્લી કે કોણ મને પૂરું હાલવાનું છે બીજા હવે? હે, તમારા ખેતરના મને હાલવાનું છે પૂરા તમે?
આપણે ઢોકી લઈએ. અમારા ખેતર છે મને આપું.
હે, તાને વારી ફરી તમને કહ્યું નતું મેં કે ખેતરમાં પૂરો ઢોકી દેજો. ભાઈ તમે અડધો ભાગ માંગો તો ન આલી. હા કહી દીધું જો.
અડધું તો લેવાનું છે અમારા.
તાને વારી ખબર નહીં પડતી.
અરે કરણજી,
ઓ સરપંચ સાહેબ આવો આવો આવો.
ઓહો ભાઈ, જય માતાજી, જય માતાજી.
કેવું શાંતિ?
કેમ ખેતર ભૂલી આયા?
અરે કરણજી, અલે જાદે રે બુડા, આખા ગામમાં ફરાવ લોકો મને વાળો સરપંચ વાળો સરપંચ કહે.
હા
બોલો યાર.
તાર સરપંચ સાહેબ તમે ઓળા હોય તો ઓળા જ કેમ ભાઈ?
અરે પણ મારે કઈક ડોશી હોય એવું જોવો જ ખરા યાર, ખબર પડે ને યાર.
ડોશી
હા, કઈક ડોશી હોય જોવો ને યાર.
એટલે તારી આટલો ગઈડો તો ફરી પૈણવા આવશે, એને ખબર નહીં પડતી અત્યારે લગીન કે જવાનું તો તાર પૈણી જાવ એમ.
હા,
તાને વારી હા સરપંચ સાહેબ બોલો.
અરે અરે કરણજી, અરે કરણજી, હું આપણે તો ખાલી ડોશી છે ને રોટલા ઘડી નાખશે તો પહેરેલો સરપંચ તો કહેશે કે નહીં યાર.
હા અલ્યા એ તો સાચી વાત છે સરપંચ સાહેબ તમારી, પણ
પણ લોકો યાર મને વડો સરપંચ કહે, મારું શેર શેર લોહી બળી જાય. બોલો યાર.
બચાવણું બની જતું છે, એમને તો નહીં બનતું હોય.
એટલે આ શી ખબર વડો સરપંચ કે યાર મગજ ના જાય ફરી આપણું.
તાને વળી મગજ તો જતું જ રહે ને તારે.
હા, આ પેલું ગોપાલજી આજકાલનું ડેટું, આજકાલનું ડેટું મને પાછું પેલું હોમું અથડાયું.
પણ હવે તે ના હોય.
હા, હોમું અથડાયું પાછું કે એ વડા સરપંચ કે. એટલે બોલો, મારે તો શેર લોહી બની ગયું.
એટલે તારી
બોલો યાર, શું કરું યાર?
ગામમાં સરપંચે કઈ વેલ્યુ થઈ રહી ને હોય તારે.
અરે કશું વેલ્યુ જ નહીં, એટલે કહું તમને હે ને મારી હાથું કઈ છે ને બે જણ થઈને હગું કઈ ભાઈ જોવે યાર.
તારે વળી સરપંચ સાહેબ જો એક વાત કહું, હગું તો તમારું થઈ જાય, પણ એમાં કેવું છે ખબર, જો હું પૈણી છું ને તો ઘેરી દંડા લઈને ચેડે પડા બૈરા.
હા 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 હા. અરે કરણજી, તમારે નહીં પડ્યું, મારું કંઈક કરો યાર.
તાને વળી પણ હું તો પૈણી ગયો એટલે મારા છોકરા તમારે જો સરપંચ સાહેબ તમે એકલા છો ને,
મારે તો જ્યાં લોકો આવે ને તારે સહી સિક્કા કરાવવા તારે કોઈ હગું બતાવો તો આવતું જ નહીં મારું. બોલો, ચેદારોનો વાડો વાડો ફરાવું યાર.
પણ
બોલો, આ વાડામને વાડામ તો હોય ને, આ વાડામને વાડામ તો સરપંચે બની ગયો પણ બૈરા વાળો ના છે.
એ તો સાચી વાત સરપંચ સાહેબ, પણ તમે તો
બોલો શું કરું યાર?
એ સાચી વાત છે સરપંચ સાહેબ, તમારું તો છે ને
પણ મને આ હારી છે ને કંઈક પૈન ચડ્યું એવું લાગે, એટલે મને ગમે તેમ કઈ તમે હગું હોતો યાર.
કશું વાંધો નહીં સરપંચ સાહેબ, કશું વાંધો નહીં. તમારે તો હગું આજે તો કાલે કરાવજો તો કરો. આ કોણ છે ખબર?
કઈ કરાવજો કઈ. હા હા હા,
આ બટકો બોલે ને એ ફાઇનલ હોય. હા સરપંચ સાહેબ તાને વળી.
તમે યાર મારું હગું કરાવો તો બહુ સારું યાર. તમે ગામમાં મને વાડો વાડો કરે બધા. બોલો યાર.
હા સરપંચ સાહેબ, પણ જો તમારે પેલું એક વાત કહું, ભાઈ હું તમારે તો કાગળ લઈને આવું ને એટલે બધા ગામ વાળાનું એક કરે મેળવવાનું, તમારે મારું કરેલું પડે.
હા બોલો. હા, પહેલું કામ તમારું થઈ જશે કરણજી, પહેલું કામ તમારું થઈ જશે, બરોબર?
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
તમે કામ કશું ખોય ને તો અડધી રાતે મને ફોન કરજો, પણ મારું ગમે તેમ કરીને ડોશી ડોશી પણ મારે હગું કરાવો યાર.
હા અલે સરપંચ સાહેબ તમારે તો ડોશી નહીં, આ 30-40 વર્ષની છે ને એવી તો તમને આમ જવાન લઈ આલી જવાન તાને વળી.
હા, એ ગમે તે મારો મેર પડી આલો, બરોબર હે? હા હા, હું બોલ, જો આપણે કદાચ એવું કંઈક ધોરનો બોરનો હોય તો મને ફોન કરજો તો આપણે જઈ આવીશું.
કશો વાંધો નહીં. હા હા કશો વાંધો નહીં સરપંચ સાહેબ, કશો વાંધો નહીં.
હા હા, તો હું જાઉં છું તો ઘેર થઈને. હા બરોબર છે, ભૂલતા ને પાછું મારે જોજો.
ઓહો જય માતાજી, જય માતાજી.
હા,
અરે સરપંચ સાહેબ તમારું કોઈ હગું ના કરાય બનતું હોય તારે વળી.
એટલે આ લોકોએ બહુ ફોન મારી હતા, તમે કરાવજો પણ હા, બરોબર.
આ કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. જો બાપજી આ સરપંચ સાહેબ હે ને 35 વર્ષના થયા કે વધારે થયા હશે, આમ તો 35 વર્ષના છે, આમ તો વધારે 60 વર્ષ જેવા થયા છીએ, પણ અત્યારે ડોશી લેવા આવ્યા.
હા,
અત્યારે ડોશી કોણ હાલે એમ કહો મને, હાલે કોઈ ડોશી?
કોઈ ના આપે.
પણ આપણા સરપંચ એટલે ગામડા એટલે કરાવવું તો પડશે હગું. હા બોલો બાપજી.
ડોહા ડોસી મળશે.
અરે બાગજી, આ તો સરપંચ હતા ને એટલે આપણે ખોટું ના લાગે ને, એટલે અમને કેવું પડે કે સરપંચ સાહેબ ટેન્શન ના લેજો, તમારું અઘું તો આજે ને તો કાલે હું કરાવી દે ખરો એમ.
હા,
હે, આ તો ખાલી એને કેવું પડે, સમજે વાતો તમે?
તમે કઈ લાવશો ડોશી?
અલ્યા કહ્યું નહીં મેં, ખાલી કેવું પડે. સંભળાતું નહીં એકવાર કહ્યું તને પૂરા ઢોકળા કહેતા પૂરા ઢોચે છે કે ઢોચે તાને વળી બાગજી કશો વાંધો નહીં, જો પણ પૂરા હમા કર્યા વગર તો જતા નહીં ગયા, બરોબર છે?
હા હા, તમારું પડે ટોકવા. હા,
કહી દીધું.
આ ચાર પડી લાયા હો.
ત્યાર પછી તમને કહી દી મેં ઢોકણ યાર પૂરા અપત કરવા ફેદવા લાગો પૂરા. તાને વળી કહ્યું કે પૂરા ફેદવા લાગો, ભલે જ્યાં ભલે બોડારા તારે વળી.
આ પૂરા પકડી જાય જો.
દારૂ પીધા પછી તું બદલાઈ કેમ જાય?
દારૂ પીધા પછી તો મારો કલર બદલાઈ જાય. પિયેંગે નહીં તો જીએંગે કેસે?
ખરેખર છે ને, મેં તો હજી એક પોટલી મારી નહીં ને કે હજુ મારા પગે હેડાતું નહીં. તાણી પછી મારે હજુ છે ને મારવી પડશે. આકન મારે એને આખી આખી રાતની મારી પથારી ફેરવી કાઢે તાની. ઓડા સરપંચ, એટલે તાણી ઓડા સરપંચ કે હેડ્યા છો?
અરે અલ્યા દારૂડિયો દારૂડિયો જરી ખપત બોલાય સરપંચ હું ગમનો યાર. ગણીત તો આ સરપંચની વેલ્યુ રાખો દારૂડિયાઓ. આ જો આ આજકાલનું દારૂડિયું મને પાછું કે વડા સરપંચ કે બોલો. અરે સહેજે ઇજ્જત નહીં યાર મારી યાર. અરે દારૂડિયા, હું વાળો ભલો પણ ગામનો સરપંચ હું યાર, મર્યાદા બોલાવો મને યાર. આવું નાની ના ચાલે યાર, તમે પેલી પેટ બોલાવો એમ.
શેનું મર્યાદામાં બોલાવાનું મારે પાછું? એ
અલ્યા પણ ગામનો સરપંચ યાર, સહી સિક્કા કરાવવાના હતા તમારા જોડે આવો તમે.
સાહેબ શિકારી વાત મેલો સાહેબમાં બાબા છે.
હા તા ફરી
તમે હજુ ડોશી લાયા નહીં ત્યાં ફરી મારા ગામનું શું ભલું કરવાના છો?
અલ્યા પણ
હે,
અલ્યા ભાઈ ડોસી નહીં લાયા હાથે, પણ ગામનું તો ભલું કરવા અમે બેઠા છીએ ને.
એવું છે?
હા
ત્યાં હજુ જો આ રસ્તો હજુ બનાવ્યો નહીં.
અરે આ બની જ જવાનો, આ ગ્રાન્ટ પાસ થઈ ગઈ છે, આવું બની જ જવાનો હે રસ્તો.
ચાલ ભેળો
પણ તમે દારૂડિયા લોકો હે ને મને વોઢો સરપંચ નાખે છે, મને યાર ચીડ ચડે હે લાગે એવું તમને યાર.
ચાલ, તમને વાંધો નહીં, ત્યાં બીજું શું કહું? હે,
અરે દારૂડિયા પણ તારે બોલવાનું ભોન હોવું જોઈએ. હું ગામનો સરપંચ યાર કે વડો વાળો સરપંચ ના કરાય યાર તમારા એ લોકો હે.
તો અમે હજુ ડોશી લાયા નહીં, બરાબર છે?
હા
ત્યાં ફરી અમારા ગામનું ભલું ચમ ના કરવાના છો? એ તમે
અલ્યા પણ ડોસી નહીં લા, તમારે ગામનું કામ તો થાય હે કે નહીં થતું યાર?
શું થયું?
આ બધું કામ કોને કર્યું?
કોને કર્યું?
એ મેં કર્યું લે.
શેનું તમે કર્યું? એ
અને તમે લોકો વડો સરપંચ વડો સરપંચ કરો એવું થોડું ચાલતું હશે યાર.
નામ તો લખ્યું નહીં, બરાબર છે? ત્યાં બીજું શું કહું?
એટલે પણ કામ કરીએ કે નોમ લખાવવાનું ના હોય. તમે તો ઝાડ જોઈ તો દારૂ લેવા આવે તોય શું, પેલા આવે તોય શું, તમે તો ઝાડ આવી તો વડા સરપંચ વડા સરપંચ યાર. મારી સાથે તો ઇજ્જત હોય કે નહીં યાર તમારા લીધે યાર?
મેં તો છે ને તમને હે ને
મારે તમે હે ને ગામે નેકરવાનું નહીં રહેવા દીધું યાર.
એ નહીં, મેં તો તમને વાત આલીને જ ભૂલ કરી.
હા અરે કરણજીને હે ને હું હગાની વાત કરીને જ આવ્યો, એ મારી હાથે ડોશી પણ હોદવાના તો હે. એટલે તમે બધા હે મને વોઢો સરપંચ વોઢો સરપંચ ના કહેજો. ટૂંક સમયમાં તમને ચકતા ના ખડા, મારું નામ નહીં લે સરપંચ.
એવું હે?
આજ ફરી જો બોલે બોલ્યો ફરી વોઢો સરપંચ બોલતો નહીં પણ ફરી ને સહી સિક્કા ભાગીને નાખી દે, કશું કામ નહીં થાય.
પણ છે ને એ બટકન કયું હગાવાલો સંબંધી હારો છે તે ઈયો હે ને તમને હગું બતાવવાનું છે તાની.
હા, એટલે પણ એ બટકો બતાવવા મારી માટે બતાવવાનો હે, તમને લોકોને શું ચીર આવે હે યાર?
એ ભાઈ તમારા માટે બતાવવાનો છે, સાચી વાત છે.
હા
પણ છે ને એ હજુ એનું કશું કોઈ હગું કર્યું એનું બરાબર છે, પણ એના કોઈ હગા સંબંધી છે ને હારો રહેતો નહીં.
હા હા.
એને બધો છે ને ટોકી ટોકી તો હે ને તોડી નાખે છે તાણી.
એટલે પણ દારૂડિયા દારૂડિયા, તારે મારું હકું થવા દેવું કે નહીં થવા દેવું એમ કે તું મને તારે ગામનો વડો સરપંચ રાખો હે, તારે પીવાના પૈસા જ લે લે તું લે પી, તું પી, તું પી લે.
જો એક વાત કહું, ના ના માં પીવાનો ના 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 બસ દિલીપજી.
આવો.
હા બરાબર છે. જો આજથી તમને હોય ને બરાબર છે, આવું છે ને આજથી તમને ઓડો સરપંચ નહીં કહું, બરાબર છે.
હા હા, દારૂ પી જવાનો બધે શું કહ્યું હે? હા હા હા
તમે હજુ આટલો વર્ષો થવા નહીં થયા છે બાબા ને, પણ હજુ તમે મને એક ચક્કુ ખવડાવ્યું નહીં બાબા.
હા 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 હા.
એટલા માટે હોય ને તમારા માટે એક મસ્ત સુશીલ કન્યા ખોલી લાવીશ બાબા.
ડોસી ડોસી હશે તોય ચાલશે આપણે યાર.
ડોશી ના ચાલે તમારે સરપંચ, જો આપણા ગામના સરપંચ હોય બાબા છે, અહીં અમને પણ ડોશી લાયા લે બધા વાતો કેવું કરે કે આ સરપંચને ડોશી મળી તાની.
અરે ચાલે યાર. હા હા, અરે વાંધો નહીં, આપણે ચકતો જ ખવડાવવાય ને. તમે ગમે તે રીતે દારૂડિયા છે ને મારું ગમે તો હોગું કરી લાવો, જાઓ ઓ જાઓ.
એવું એ હું છે ને હગું કરી આલું બાબા, પણ ફરી મને પીવાનું
હા હા હા. અરે તમને ખુશ કરી દેવાના, ખુશ આખું ઢમ હાલવાનું પીવા. જાઓ.
હા.
જોયું ને આ આજકાલનું દારૂડિયું એ મારી કશી ઇજ્જત નહીં રાખતું બોલો. એટલે યાર આપણે 2000નું હાલ આલે પીવાના તો પાછો ફરી ગયો. તો હું ગમે તે રીતે તમારા હાથે ક્યાં હગું કરાવી લાવું કે અમને ત્યાં. એટલે આ ગામમાં તો કશી આ સરપંચની વેલ્યુ જ નહીં બોલે. વડા સરપંચ વડા સરપંચ ગમે તે થાય પણ મારે સારું હગું તો કરવું જ પડશે, નહીં ચાલે હે.
લે ભત્રીજા,
હવે કાકા.
સહી સિક્કા કરવા જો ડાયરેક્ટ સરપંચ જો નહીં જવું આપણે, કરણજી ને જઈએ, એમનો અડીલો હે ઈયો.
હા હેડો તા કરણજીને એવું હેડો તા હજી.
હા હોય, હેડો.
ઓ કાકા, આ આપણે સરપંચ આયા.
હા બોલ ભત્રીજા. બંધ કર ના બી, આપણે એમ જો ડાયરેક્ટ નહીં જવું.
હેલો એ કોણ જાય?
એ આપણો વોઢો સરપંચ, એ આપણો વોઢો સરપંચ છે હે, આપણું બધું કામ દખરાવશે બી.
તો એને લે બરોબર છે, તો એને તો એને
હે હે હું હામ જવું આવું હે?
ના તમે ગયો જાઓ.
અમે તો જઈશું તે. હા
તમને તો પાછા વાડા સરપંચના સકને પાછા પેલી એ લાગતો હશે ને.
એ તો લાગે જ તે.
અલે ભાઈ ને આ વાડો સરપંચ હું રહ્યો ને એ તમારા લીધે જ રહ્યો હું. હા
અરે સરપંચ એ અમે જ બનાવ્યો ત્યાં, અમે જ બનાવ્યો.
હા, અરે સરપંચ તમે બનાવ્યો સાચો હશે, પણ તમે ને આ મને સમાજમાં વાડો રાખ્યો છે ખબર છે?
વળવો રાખ્યો એ તમે લોકો મારું હગું તોડાવ્યું. એ તમારા જોડે પૈસા નતા ને તો તમે ઉછીના પૈસા લે લે થોડા ઠેઠ ગાંધીનગર જઈને તમે મારું હગું તોડાવ્યું છે. એના કારણથી હું વડો સરપંચ રહ્યો. આખા ગામમાં મને લોકો મહેણા મારે છે કે વડા સરપંચ, વડા સરપંચ.
એટલે એ તો
હા, તમે તો ને આવું ભૂલે ચૂકે ને કાગળિયા બાગળિયા લઈને આવ્યા ને તો સહી સિક્કા તો તમને નહીં જ કરી આલું લે, યાદ રાખજો તમે. હા, કશું વાંધો નહીં, હું વડો સરપંચ ભલેલો લે, જોઈ લઈશ તમને.
એ કાકા, હું નતો કહેતો.
મેં તને ના કીધું, તું ના ઉકારો કરી.
તો મેં તમને એવું જ કીધું કાકા, એવું જ બોલ્યો.
હવે એના કરણજીને હેઠ જવું પડશે તો જ આપણે સહી શિકાર થશે, નકર નહીં થાય.
મેં કીધું તું ના તોડાય હોય તો આગુતા.
એ તો પૈસાની જરૂર હોય તો બધું કરવું પડે. હા હેડો.
ચાલો.
રે તારી ઓ બાગજી, એકડો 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 એ આવો. એ પલક, એ તમને અધર વાળી ઉભું રહેવાનું કહ્યું તું મેં?
શું કહેવો તમે?
હે,
આ પૂરા બધા ગોઠાઈ ગયા હે.
આ તારે એ પૂરા પેડાવાળા કયા, એ ગોઠવાળા નહીં કયા? તારે વળી વાત કરે છે તે.
હવે ક્યાં લે હેડો.
એ તો મારે અડધો ભાગ જોવે છે, આલુ તમને અડધો ભાગ હોય.
આ અડધો ભાગ તો જોવાય
હા એવું
તારે વળી.
તે અમારે.
ના કહેશો ને એના પીને. હવે એક વાત કહું,
હા હા, પણ તમને એના ભાઈ એટલું બધું શું ભરી ગયું તમને પા?
એ તમે વાત છોડો ને, અહીં શું કરો છો તમે?
હા, દેખા ભાગ તો બેઠા બેઠા હોય,
હવે તમે દોઢું ના બોલશો હવે.
તારે તો દેખાતું નતું તો પૂરા ફાયદા હોય એમ.
એ બરાબર તમારી, પણ મારે તમારે જરૂર પડી છે.
તારે વળી એવી તો શું જરૂર પડી પા?
એ ગોમાં કોઈ ના કરી શકે એવું તમે કરી શકો. હા
અલા પા, એવું તો હું શું કરી શકું પા? એવું તો કે હું તો પેલે આગેવાન ગોમડો. તારે વળી
તમે સરપંચને ઓળખો? આપણા સરપંચ
એટલે સરપંચ તો ઓળખું જ ના વળો સરપંચ. તારે વળી
હે તમે અડીલા હો ને?
ગાડી લાવવું તો શું એમાં?
હે ઓળખો એટલું જ કોને?
તારે વળી હોય તો તમે નહીં ઓળખતા સરપંચને?
હું તો મેં બનાવો એટલે હું તો ઓળખું જ ને.
આખું તારે વળી આખું ગોમ સરપંચને ઓળખાણ કે ઓળખો કે કી વાત કરે?
હા પણ એ